જય માતાજી બધાને. તો આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આપણે આજ બનાવવાની છે સુખડી. તો જો મધુરમ ગોળ લઈ આવ્યા, સરસ મજાનો. આપણે સુખડીમાં વાપરવાનું છે ગાયનું ઘી. તો લોટ શેકી નાખ્યું આપણે, ઝીણો લોટ લેવાનો છે ને એટલે ગોળ છે ને થોડોક ઝીણો ઝીણો આમ ઊંધું સીધા ગોળ ભાંગ્યો.
કાંઈ થયું નહીં. હમ.
શેકી લેવી. એવી લાઈટ. ના ના, ઈ નો. સરસ મજાનું તો છૂટું પડવા માંડ્યું છે. તો જો આપણે ગરમા ગરમમાં ગોળ નાખી દીધો એટલે મિક્સ થઈ ગયું છે. પહેલાં આપણે ગોળ ગરમ કર્યું તો હતા ને કઠણ સુખડી થઈ જાય.
બંધ કરી દે.
તો હવે થાળીમાં ઢાળી દેવી આપણે. તો તો આપણે થાળીમાં છે ને નાખી દીધી, ઢાળી દીધી છે. હવે બટકા કરવાના છે ઠરે ને પછી બટક્યા પાડવી, કેવી બની છે એમ જોઈશું પછી. તો પંખા હેઠ મૂકી દેવી.
હમ.
તો આપણે બટક્યા પાડી દેવી. બહુ ભાંગવા માંડ્યું. તૈયાર થઈ ગઈ છે બની. જો જો હાવ પોશી થઈ, જો મસ્ત મજાની આવી ગઈ. ખાવા થોડી બનાવી
તો
એ ઉકળી ખાવા હાલો ગરમા ગરમ. તો છે ને આપણે બધા છે ને ગરમા ગરમ જ ઉકળી ખાઈશું. મસ્ત મજાની બની ગઈ છે, સરસ મજાની. કેદુની બનાવી નથી ને, કીધું આ હાલો ઉકળી બનાવી.
તો અત્યારે પાંચ વાગી ગયા છે એટલે છ વાગે ઢોરા દોવાના હતા, ભડકું પલ્લી જાય પછી દઈ દેવાનું.
પહેલી જ દોવાનો ટાઈમ થાય ને ત્યાં પહેલી.
હમ.
કાલે કેમ થયું હતું પછી
ગાંગરતી હતી.
પહેલું નહોતું એટલે મને થોડું મૂકી જાવ એમ કીધું.
તો આપણે વાસણ ચડાવવાના પણ બાકી છે.
બપોરે તો કપડાને એવું ધોયું તો
પેલા કે સુખડી બનાવો, સુખડી બનાવી દીધી, બધા ખાઈ લીધી.
બધા કામ કરવા માંડ્યા.
હા,
કઈ નહીં, બાર વાગે ખાઈને ઊભા થયા તારમાં કામ કરતા હતા, ચાર વાગે હું નવરી થઈ. ચાર વાગે મારા મમ્મીએ કપડાં ધોરાયા ને એટલે યાદ નવરી થઈ ગઈ.
બોલ કેમ ગઈ?
અમારે જો એક ભાઈ તો હે ને નકરા પાણીમાં જ રમત કરે. આ આયુષભાઈ શરમ આવે કાંઈ
શરમ કેવી ગઈ?
તો શરમ. તો જો આપણે કપડાં બપોર ધોઈ નાખ્યા તો હુકવી દીધા લાઈન સર બધા. થોડાક અહીંયા હુકવ્યા તો થોડાક ધાબા પર હુકાયા, બીજી બાજુ થોડા થોડા હુકવી દીધા. તો મારા મમ્મીએ ભડકું પલાળી દીધું સરસ મજા. આપણે પાણી ગરમ થાય જાય એટલે વાસણ ધોવાના છે,
વાસીને બધા ઉટકીને સાંજે કેટલા થાય છે.
નકર સાંજે પછી ટાઈટ હોય. તો પાણી ગરમ થઈ જાય એટલે વાસણ ધોઈ નાખી, પછી આપણે ભાખરી બનાવવાની છે આજ તો. તો જો થાળી આખી થાળી ભરીને બનાવી હતી, થાળીમાં કઈ બધું નથી, બધા ગરમ ગરમ ખાવાની મજા આવી ગઈ. તો બધા કાંઈ જાય છે, મારા મમ્મી કામે બેસી ગયા. સાડા પાંચ થયા છે, સાડા છ ઢોરા દોવા જવાનું છે, તો કલાક ભીરા ખસશે પછી ઢોરા દોવા જાય છે. તો જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો હવે નવા બ્લોગમાં મળીશું. તો બધાને જય માતાજી અને બાય બાય.